હુતક આવે ને ત્યારે થાળ તો તમારે જ બનાવવાનો, કમ્પ્લીટ બધું બનાવવાનું, ગાળી ચાળીને જેમ બનાવતા હોય એમ, નાહી ધોઈને પવિત્રપણે જેમ કરતા હોય તેમ ફર્સ્ટ ક્લાસ થાળ બનાવીને. હુતકનો એક જ નિયમ છે, ભગવાનને નહીં અડવાનું. મોટા મોટો કાયદો કયો છે? ભગવાનને નહીં અડવાનું. ભગવાનની બધી સેવા થાય, ભગવાનને આમ છેટેથી પડદો કરી દેવાનો, ભગવાનને છેટેથી આરતી ઉતારવાની, ભગવાનને છેટે ઉભા રહીને થાળ ધરાવી દેવાનો, ભગવાનને છેટે ઉભા રહીને ફૂટ છેટે પાણી આમ રાખીને ભગવાનને કહેવાનું, હે મહારાજ પી લો, કારણ કે તમારે મારે તમને અડાય નહીં. તમારે ઠાકોરજીને જયારે અડવાની વાત આવે, ઠાકોરજીને લઈને હુવારવાની વાત,
ગુરુ સંતોને અડાય કે ન અડાય?
હવે પછી કહો સંતોનું પછી લાવો, પેલા ભગવાનનું પૂરું થવા દો. આપણે પેલા ભગવાનનું પૂરું થવા દો.
ભગવાનને પડદો એ
આ પડદો તમે કરી, તમારે ડાયરેક્ટ ઠાકોરજી નહીં અડવાનું.
પડદો પાડી.
આ પડદો છેટે હોય ને ફૂટ છેટો, તો પડદો આમ તમે કરી શકો. એ પડદો હા હું બધી મને ખબર છે.
એટલે મંદિર જ હોય, મંદિર બાંધેલું હોય.
પડદો તમે ખોલી પણ શકો ને બંધ પણ કરી શકો, પણ જયારે અંદર હાથ નાખીને ભગવાનને અડવાની વાત આવી ત્યારે કોણ જોઈ? બસ હુતક વગરનો, બીજો એમ નહીં, પાડોશી નહીં, કોઈ હગો વાળો એ નહીં, પણ જે કોઈ ત્રણ વર્ણમાં હોય, ચોથા વર્ણનો પાછો ન હાલે. ત્રણ વર્ણનો જે હોય, જે કોઈ વ્યક્તિ એને બોલાવવો પડે કે ભાઈ અમારા ભગવાનને તું લઈ અને જરીક પોઢાડી દે, એને અડવું હોય તો. અને અડવાનો મામલો જ ન હોય, તમારે સિંહાસનમાં છબી આમ ચોટા પધરાવેલી જડી દીધેલી હોય તો તો પડદાથી જ મામ કામ પતી ગયું ને. પડદાને તમે અડી શકો પણ ભગવાનને નહીં. પણ ઈ પડદો પાછો જો ભગવાનની મૂર્તિને અડેલો હોય તો પાછો આગો પાછો કરવો મુશ્કેલ.
મંદિરને ખાલી બાંધેલું હોય મંદિર.
હા, પણ બહાર સિંહાસનમાં છેટે બાંધેલો હોય તો તમે અડી શકો. તો હુતકનો મોટા મોટો ધર્મ કયો છે એ મગજમાં રાખવાનું, કોને નહીં અડવાનું? હા, થાળ નહીં બનાવવાનું એવું કોને કીધું? તો તમે જમીન
પુસ્તક આવે તો પડદો રાખી દે. પડદો.